હવે એક બીજું તમને એક છોડ બતાવું, નાનો રોપા જેવો, કે જે હરસમસામાં કામ આવે એવો તમને બતાવું. આ જુઓ, આ કેવું જડીબુટ્ટી કહેવાય આને આપણે. આ હરસ મસામાં બહુ કામ આવે, બહુ સરસ છે. આનું નામ એક દંડી છે અને ઉપર એક જ ફૂલ આવે એક છોડના. આનો પાંદાને એવું બધું લઈ જઈને રસ કાઢી દેવાનો, સવારે નૈના કોઠે પીવો તો હરસ મસા મટી જાય. એક એવો નાનો છોડ છે, જુઓ. મેહાણા ભાષામાં એક દંડી કહે છે. તમારા વિસ્તારમાં શું કહે અમને ખબર નથી, તો કોમેન્ટ કરી લાઈક આપી શેર કરજો, જેથી દરેકને ખબર પડે. જય માતાજી.